વાસર તાપ નિવારણ કારણ વારંવાર કમલમુખ નિરખન ચાહત પકરી દેહલી ઉલ્લંઘન કિલકી કિલકી હુલસત મન હી મન રાઈ લોન ઉતારી દુહું કર વારી ફેરી ડારત તન મન ધન લાલ લેત ઉછંગ ચાંપત હિયો ભરી પ્રેમ લાગે દ્રઢ ઢરકન લે ચલી પલ ના પોઢાવન કો અરક સાય પોઢે સુંદર ઘન દેત અશીષ સકલ ગોપીજન ચિરંજીયો લાલ ઝોલો ગંગ જમન પરમાનંદ દાસ કો ઠાકુર ભક્ત વત્સલ ભક્ત મનરંજન. પરમાનંદ દાસજી આ કીર્તનમાં પ્રભુની બાળ લીલા વર્ણવે છે. વ્રજ ભક્તોનો શ્રી ઠાકોરજી પ્રત્યેનો પ્રેમ દર્શાવે છે અને નંદરાણી જસોમતીની કુખે શ્રી હરિ પ્રગટ્યા છે માટે ધન્યવાદ આપે છે. રાત્રિનો સમય છે. યશોદાજીને ઘેર ગોપીજનો આવી રહ્યા છે. દિવસભર તેમને લાલનનું મુખ નિરખવાની લાલસા થયા કરે છે, પરંતુ ઘરના કામકાજને લીધે અને ગુરુજનોની રોકટોકને લીધે આવી શકતા નથી. રાત્રિએ આવીને વારંવાર બાલકૃષ્ણનું કમલમુખ નિરખ્યા કરે છે. પોતાનો દિવસભરનો વિરહતાપ સમાવે છે. નંદ ભવનમાં લાલન ઘૂંટણીએ ચાલે છે, ઉમરો ઓળંગવા મથે છે અને છેવટે ચડી જાય છે. એટલે કિલકારી કરતા મન મનથી આનંદે છે. ગોપીજન લાલનની નજર નિવારવા રાય મીઠું ઓવારે છે. બે હાથે લાલનના ઓવારણા લે છે. પોતાનું સર્વસ્વ તન મન ધન એમની ઉપર વારે છે. પ્રેમ વિવશ બનીને લાલનને ગોદમાં લઈ હૃદય સાથે લગાવે છે. મન ભરાય ત્યાં સુધી લગાવે છે. પછી જુએ છે કે લાલનના નયનો નિદ્રાથી ઢળી રહ્યા છે, એટલે એમને લઈને પલનામાં પોઢાવવા જાય છે. શ્યામ સુંદરના અંગ અંગમાં આળસ ભરેલું છે. આળસ મળે છે, બગાસા ખાય છે અને છેવટે પોઢી જાય છે. ગોપીજનો આશીષના ગીત ગાય છે. ચિરંજીઓ ગોપાલ રાણી તેરો ચિરંજીઓ ગોપાલ, રાણી તારો લાલ જુગ જુગ જીવો, જ્યાં સુધી ગંગા યમુનામાં જળ વહે ત્યાં સુધી જીવો. પરમાનંદ દાસજી કહે છે, આ વ્રજ ભક્તોને શ્રી ઠાકોરજીમાં પ્રેમ છે, એવો જ પ્રેમ શ્રી ઠાકોરજીને વ્રજ ભક્તોમાં છે. ભક્તોના મનને આનંદ આપવા તો પોતે પ્રગટ થયા છે. જશોદા રાણીને ધન્ય છે કે એમની કુખે બાલકૃષ્ણ પ્રગટ્યા છે. ગોપીજનો તેમના ઘેર આવે છે.
તો વૈષ્ણવો, પરમાનંદદાસજીની આ રચનાએ આપણી સમક્ષ પણ શ્રી કૃષ્ણની બાળ લીલાનું જે ગોપીજનોએ નિરખી છે તેનું ચિત્ર ખડું કરી દીધું. તો વૈષ્ણવો, આવા અલૌકિક સત્સંગનો લાહવો લેવા માટે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.